ભાવનગરનો ફોરેસ્ટ ઓફિસર Shailesh Khambhla કે જેણે પોતાના પત્ની અને બે બાળકોનો જીવ લીધો, તો થોડાક સમય અગાઉ ભાવનગર જિલ્લા સમસ્ત રબારી સમાજ દ્વારા એસપી કચેરી ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં ફોરેસ્ટ ઓફિસર Shailesh Khambhlaને સખત સજાની માંગ સાથે યોગી મોડલથી કામ કરવાની અથવા તો એન્કાઉન્ટર કરોની માંગણી કરવામાં આવી છે. હાલમાં તો ભાવનગરમાં આ કેસને લઈને તપાસનો ધમધમાટ ચાલુ છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભાવનગરમાં ચકચારી મચાવનાર કેસ, જેમાં ફોરેસ્ટ ઓફિસર Shailesh Khambhla દ્વારા પ્રેમ પ્રકરણના કારણે તેના પત્ની અને બે બાળકોનો જીવ લઈ લેવામાં આવ્યો. હાલમાં આ કેસની તો તપાસનો ધમધમાટ ચાલુ છે, ત્યારે ભાવનગર જિલ્લા સમસ્ત રબારી સમાજ દ્વારા એસપી કચેરીએ રજૂઆત કરવામાં આવી છે કે ચોવીસથી અડતાલીસ કલાકમાં આ ગુનો ઉકેલવામાં આવે, સાથે જ આરોપીને સખત સજા મળે. આ ઉપરાંત Shailesh Khambhlaને જે પણ મદદ કરતું હતું, જેનો પણ તેને સહયોગ મળતો હતો, તેને પણ સજા આપવામાં આવે, ચાર્જશીટ ઝડપથી ફાઇલ કરવામાં આવે અને સરકાર આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવે, આરોપી પાસેથી નોકરી લઈ લેવામાં આવે. આમ આ ઉપરોક્ત માંગણીઓ ભાવનગર સમસ્ત રબારી સમાજ દ્વારા કરવામાં આવી છે. વાત કરીએ આ કેસની તપાસની, તો હાલમાં તો ફોરેસ્ટ ઓફિસર Shailesh Khambhla સાત દિવસના રિમાન્ડ પર છે. આ બનાવની તપાસ ભરતનગર પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ સહિત પાંચ કરતા વધારે કર્મચારીઓ કરી રહ્યા છે. તપાસમાં ચોંકાવનારી ખબર એ સામે આવી છે કે એસીએફ Shailesh Khambhla એ વનકર્મી યુવતીને જે છે તેના પ્રેમમાં હતો. વર્ષ બે હજાર બાવીસમાં ફરજ દરમિયાન એને આ મહિલા સાથે મિત્રતા કેળવાઈ હતી અને બંને વચ્ચે ચાર વર્ષથી વધારેનો પ્રેમ સંબંધ હતો. બંને વચ્ચે અવારનવાર વાતચીત થતી રહેતી હતી. જો કે પોલીસે આ મામલે યુવતીને બોલાવી એક કલાક સુધી પૂછપરછ પણ કરી હતી. ઘટના આખી એમ છે કે ભાવનગરના તળાજા રોડ પર આવેલા કાચના મંદિર પાસે રહેતા ફોરેસ્ટ અધિકારીનો સંયુક્ત પરિવાર સુરત રહે છે. થોડાક દિવસ અગાઉ સુરતથી તેમના પત્ની અને બે બાળકો વેકેશન કરવા ભાવનગર આવ્યા હતા. બાદમાં સુરત જવા નીકળ્યા, ગુમ થઈ ગયા હતા. જેની શોધખોળ કર્યા બાદ પણ કોઈ પતો ન લાગતા પોલીસને જાણ કરવામાં આવી હતી અને આ પછી પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી. સાથે જ પરિવારજનોએ લાપતા સભ્યોના ફોટા સાથે સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ વાયરલ કરી હતી. પોલીસે આ બનાવમાં સીસીટીવી ચેક કરીને સંબંધીને ત્યાં શોધખોળ શરૂ કરી હતી અને આ પછી પોલીસને ફોરેસ્ટ કોલોની નજીકની જમીનમાંથી દુર્ગંધ આવતી હોવાની બાતમી મળતા આ સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો હતો. જ્યારે Shailesh Khambhlaને ધરપકડ કરીને કોર્ટમાં હાજર કરવામાં આવ્યો ત્યારે તેની વિરુદ્ધમાં તેને ફાંસી લગાવો ફાંસી લગાવોના નારા પણ લાગ્યા હતા. અને હવે ભાવનગર સમસ્ત રબારી સમાજ દ્વારા એ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ સમક્ષ માંગણી કરવામાં આવી છે કે યોગીરાજનું અમલીકરણ કરવો અને અથવા તો આ વ્યક્તિનું એન્કાઉન્ટર કરવામાં આવે. આવી આવી માંગણી ભાવનગર સમસ્ત રબારી સમાજ દ્વારા કરવામાં આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.